ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. સોમવારે એક કિશોરીએ આઈફોન ન આપવા બદલ બ્લેડથી પોતાનો હાથ 19 જગ્યાએ કાપી નાખ્યો. યુવતીને ગંભીર હાલતમાં સારવાર માટે સદર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. તેમની હાલત હવે ખતરાથી બહાર છે. પોલીસ પણ હોસ્પિટલ પહોંચી અને આ મામલે નિવેદનો નોંધ્યા. મળતી માહિતી મુજબ જમાલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વિસ્તારમાં રહેતા એક મજૂરીની 17 વર્ષની પુત્રી છેલ્લા ઘણા દિવસોથી તેના માતા પિતા પાસેથી આઈફોન માટે આગ્રહ કરી રહી હતી. શાળામાં રસોઈયા તરીકે કામ કરતી છોકરીની માતા તેને મોંઘો ફોન ખરીદવામાં અસમર્થતા વ્યક્ત કરી. માતા પિતાએ પુત્રીને 10થી 15 હજાર રૂપિયાનો મોબાઈલ ફોન ખરીદવા કહ્યું. આ બાબતે માતા અને છોકરી વચ્ચે ઝઘડો થયો. આ દરમિયાન છોકરીએ ઘરમાં રાખેલા બ્લેડથી પોતાનો હાથ ખરાબ રીતે કાપી નાખ્યો. આ માહિતી મળતા જ માતા શાળાએથી ઘરે આવી અને પોતાની પુત્રીને હોસ્પિટલ લઈ ગઈ હતી. તેની સારવાર કરતા ડોક્ટરે જણાવ્યું કે કિશોરીના ડાબા હાથના કાંડા પર બ્લેડથી 19 જગ્યાએ કાપાની નિશાન છે. કિશોરીની હાલત હવે જોખમથી બહાર છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.